એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક શામ માં અર્બુદા કે નામ પર માઉન્ટ આબુ ખાતે વિશાળ ભજન સંધ્યા યોજાઈ.
બનાસકાંઠા જિલ્લાના ડીસાથી માળી સમાજ પરમાર પરિવાર દ્વારા તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પગપાળા યાત્રા સંઘનો પ્રસ્થાન કરવામાં આવ્યો, અને ચાર દિવસ પછી સાતસો જેટલા પદયાત્રીઓ સાથે માઉન્ટ આબુ ખાતે આવેલ રાજપૂત ધર્મશાળા પહોંચ્યા હતા. માળી સમાજ પરમાર પરિવાર દ્વારા તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજે ભોજન પ્રસાદ લઈ ભવ્યાતિ ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામચીન કલાકાર એવા મુંબઈથી પ્રકાશભાઈ ગોયલી તથા જાલોરથી પૂજા માળી અને બનાસકાંઠાની કોયલ તરીકે ઓળખાતી રાજલબા થરાદથી ભજન સંધ્યામાં રમઝટ બોલાવી હતી. માળી સમાજ પરમાર પરિવાર આ ભજન સંધ્યામાં મોટી સંખ્યામાં જોડાઈ નાચ ગાન સાથે બહોળી સંખ્યામાં ઝૂમી ઉઠ્યા હતા. ભજન સંધ્યામાં સમગ્ર કાર્યક્રમમાં બનાસકાંઠા માળી સમાજ પરમાર પરિવાર તથા રાજસ્થાનના બાલોતરા મંડાર તથા માળી સમાજ પરમાર પરિવારના લોકો સાથે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો. ત્યારબાદ અર્બુદા માતાજીના સેવામાં સાથ સહકાર આપનાર તમામ યાત્રિકોને સન્માનિત કરવામાં આવ્યા. આ ભજન સંધ્યા કાર્યક્રમમાં અર્બુદા માતાજી પગપાળા સંઘ દ્વારા ડીસા તરફથી કરવામાં આવે છે, અને દર વર્ષની જેમ આ વર્ષે પણ દસમી પગપાળા યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. અને તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે અર્બુદા માતાજીની આરતી કરવામાં આવી અને સમસ્ત માળી સમાજ પરમાર પરિવાર આરતીનો લહાવો લીધો હતો. ત્યારબાદ માતાજીના રથ સાથે જ્યોત લઈ નાચ ગાન સાથે અર્બુદા માના ધામમાં પહોંચી હતી અને માતાજીના ધામમાં હવન યજ્ઞ કરવામાં આવ્યો. અર્બુદા માતાજીના દર્શન કરી આશીર્વાદ લઈ અને ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ બનાસકાંઠા માળી સમાજ પરમાર પરિવાર માતાજીનો ભોજન પ્રસાદ લઈને ધન્યતા અનુભવી. સમસ્ત માળી પરમાર પરિવાર તથા તમામ કમિટી મેમ્બર અને તમામ સભ્યોનો સાથ અને સહકારથી અર્બુદા માતાજીની દસમી પેદલ યાત્રા સંઘ સફળતાપૂર્વક પૂર્ણ થઈ. રિપોર્ટર નગીન સુંદેશા.